કાશ્મીરના પહલગામમાં આતંકી હુમલા અને પગલાં અંગે છવ્વીસ જેટલા લોકોના મોત થયા છે, ત્યારે આતંકવાદીઓ સામે દેશભરમાં આક્રોશ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ દુર્ઘટનામાં મોતને ભેટેલા લોકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે. સુરતના નવી સિવિલ હોસ્પિટલમાં નર્સિંગ હોમ દ્વારા હુમલામાં મોતને ભેટેલા મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે. આ અંગે ગુજરાત નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાળાએ જણાવ્યું હતું કે પહેલગામની ઘટનાનો ખૂબ જ અફસોસ છે. આતંકવાદીઓએ નિર્દોષીની હત્યા કરી છે, તે આતંકીઓને કડકમાં કડક સજા આપવી જોઈએ. આજે નવી સિવિલ હોસ્પિટલની કિડની બિલ્ડિંગ ખાતે મૃતકોના આત્માને શાંતિ માટે કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી અને મૌન પાળી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી.
કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા પ્રવાસીઓ ઉપર જે હુમલો કરવામાં આવ્યો છે, ખૂબ નિંદનીય છે, જેની હું કડી શબ્દોમાં નિંદા કરું છું અને વખોડું છું. સિવિલ હોસ્પિટલ દ્વારા આજરોજ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે કેન્ડલ માર્ચ સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. ભગવાનને પ્રાર્થના કરું છું કે તેઓના પરિવારજનો ઉપર જે આવી પડેલ આફતને ઈશ્વર સહન કરવાની શક્તિ આપે, એ જ પ્રભુને પ્રાર્થના કરું છું. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.